મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકામાં વ્યાજખોરોનો આતંક જોવા મળી આવ્યો છે, જેમાં 50 ટકાના ચક્રવૃદ્ધિ વ્યાજમાં જિલ્લાનું લુણાવાડા તાલુકાનો એક વ્યક્તિ ફસાયો હોવાનું સામે આવ્યું છે. ત્યારે વ્યાજખોરોના ત્રાસથી આ વ્યક્તિ દ્વારા જીવન ટૂંકાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. મળી આવતી જાણકારી અનુસાર તાલુકાના મુસ્લિમ વિસ્તારમાં રહેતા સાહિદ પટેલ નામના વ્યક્તિએ વ્યાજખોરોના ત્રાસથી બચવા દવા પી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. છેલ્લા ઘણા સમયથી વ્યાજખોરો સાહિદ પટેલે અવારનવાર પૈસાને લઈને ત્રાસ આપતા હતા. ત્યારે વ્યાજના ચક્રમાં ફસાયેલ સાહિદ પટેલે અંતે દવા પી જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનાની જાણ પરિવારને થતાં તેમના દ્વારા સાહિદને તાત્કાલિક તાલુકાની જનરલ હોસ્પિટલમાં લાવતા બંનેનો બચાવ થવા પામ્યો હતો. ત્યારે સાહિદના જણાવ્યા અનુસાર તાલુકાના રાજસ્થાન દાલબાટી હોટલના માલિક કમલેશ તેલી, જયેશ રાણા, આસિફ શેખ તેમજ તેના અન્ય સાગરીતો પાસેથી પૈસાને લઈને તેને હેરાન કરતા જ હોવાનું જણાવાયું હતું. તો વધુમાં વ્યાજના ચક્કરમાં ફસાયેલા મુસ્લિમ દ્વારા અનેક લોકો તેના ઘરે વારંવાર ઉઘરાણી માટે આવતા હોવાનો ખુલાસો કરવામાં આવ્યો હતો. સંદીપ દેવાસરાઈ સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.